મિત્રો, mahabharat ના સૌથી પ્રખ્યાત પાત્ર શકુનીને તો તમે બધા જાણતા જ હશો. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે શકુની કૌરવોનો કલ્યાણકામી હતો અને દુર્યોધન તેના મામાની સલાહ વિના કોઈ પણ કાર્ય કરતો નહોતો. પરંતુ શું તમને ખબર છે કે હકીકતમાં શકુની કૌરવોનો સંપૂર્ણ નાશ કરવા ઈચ્છતો હતો? આ જાણવા માટે આખી વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. નમસ્કાર મિત્રો, એક વાર ફરીથી તમારું સ્વાગત છે GK Akash Kukava ચેનલ પર. મિત્રો, mahabharat ની વધુ ભાગીદારી ઘટના અને પાત્રોની જાણકારી લગભગ બધાને હોય છે, પરંતુ આ મહાકાવ્ય એટલી ઊંડાઈ ધરાવે છે કે તેમાં ઘણી હકીકતો છુપાયેલી છે. જો કોઈ વ્યક્તિ mahabharat ને ફક્ત સપાટી પર જોઈને વાંચે તો તેને લાગશે કે શકુની કૌરવોનો સૌથી મોટો સમર્થક હતો અને તે mahabharat ના યુદ્ધમાં પાંડવો સામે કૌરવોની જીત ઈચ્છતો હતો. પરંતુ જો તમે આ વિષય પર ઊંડાણપૂર્વક સંશોધન કરશો તો તમે સમજશો કે પરિસ્થિતિ તેની વિરુદ્ધ છે. હકીકતમાં શકુની કૌરવોનો નાશ કરવા માંગતો હતો. શકુનીની કથા. શકુની દુર્યોધનની માતા ગાંધીરાનો નાનો ભાઈ હતો. તેનું જન્મ સોળ મહાજનપદ પૈકી એક ગાંધિયાર રાજમાં થયો હતો, જે આજે ઉત્તર અફઘાનિસ્તાન તરીકે ઓળખાય છે. ઇતિહાસમાં તેને કંધાર અથવા કંધહાર તરીકે પણ ઓળખવામાં આવે છે. શકુનીના પિતા રાજા સુબલ અને માતા સુધર્મા હતા. કહેવાય છે કે રાજા સુબલના સો પુત્રો હતા અને એક પુત્રી હતી. શકુની તેમનો સૌથી નાનો પુત્ર હતો, તેથી તેને સુબાલા તરીકે પણ ઓળખવામાં આવતો. એ સમયના સંજોગોમાં ગાંધિયાર રાજ્ય હસ્તિનાપુરની તુલનાએ નાનું અને નબળું હતું. ગાંધીરીનો લગ્ન અને શકુનીનો બદલો. ગાંધીરીનું નામ તે સમયની સૌથી સુંદર રાજકન્યાઓમાં લેવાતું. જ્યારે આ વિશે ભીષ્મ પિતામહને ખબર પડી ત્યારે તેઓ પોતાની સેના સાથે ગાંધિયાર પર ચડાઈ કરવા ગયા અને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. પણ એક શરત હતી કે ગાંધીરીના લગ્ન અંધ રાજા ધૃતરાષ્ટ્ર સાથે થશે. ગાંધીરીએ આ સ્વીકારી લીધું, પણ જ્યારે આ ખબર રાજા સુબલ અને શકુનીને મળી ત્યારે તેમણે આનો વિરોધ કર્યો. તેમનું કહેવું હતું કે અંધ રાજા સાથે અમારું નાતું કેવી રીતે જોડાય, પરંતુ સંજોગોએ તેમના વિરોધને નિષ્ફળ બનાવી અને ગાંધીરીના લગ્ન ધૃતરાષ્ટ્ર સાથે થયા.
આજ્ઞાનીતા અનુસાર ગાંધારીની કુંડળીમાં એક દોષ હતો, જે પ્રમાણે તેમનો પ્રથમ પતિ મૃત્યુ પામશે. તેથી ગાંધારીના પહેલા લગ્ન એક બકરા સાથે કરાયા અને પછી તે બકરા મૃત્યુ પામ્યું. જ્યારે ધૃતરાષ્ટ્રને આ વાતની ખબર પડી ત્યારે તેઓ ખૂબ જ ગુસ્સે થયા. આ ગુસ્સામાં ધૃતરાષ્ટ્રે રાજા સુબલ અને તેમના તમામ પુત્રોને કેદમાં નાખી દીધા. આ કેદ દરમિયાન ભૂખ અને ત્રાસથી બધા ભાઈઓ અને પિતા મરી ગયા, માત્ર શકુની જીવંત બચ્યો. પાસાની ચાળ અને શકુનીનું વચન. રાજા સુબલ જ્યારે મરવા લાગ્યા ત્યારે તેમણે શકુનીને કહ્યું, મારા મૃત્યુ પછી મારી હાડપિંજરની હાડકીમાંથી બે પાસા બનાવજે અને આ પાસાઓ હંમેશા તું ઈચ્છે તે જ સંખ્યા લાવશે. સુબલે શકુનીને વચન લેવડાવ્યું કે આ પાસાનો ઉપયોગ કરીને હસ્તિનાપુર અને કૌરવોનો સંપૂર્ણ નાશ કરજો. શકુની અને દુર્યોધન. પછી શકુની હસ્તિનાપુર આવી ગયો અને દુર્યોધનનો મંત્રી બની ગયો. તેમણે દુર્યોધનના મગજમાં પાંડવો સામે ઈર્ષા અને નફરત ભરવા માંડી. તેમણે જ પાંડવો સામે લક્ષાગૃહ, મકાનમાં આગ લગાડવાની યોજના અને જુગાર, ચૌસર જેવી યુક્તિઓ રચી. જુગાર અને દ્રૌપદીનું અપમાન. શકુનીએ ધૃતરાષ્ટ્રની સત્તાનો ઉપયોગ કરીને પાંડવોને જુગાર માટે આમંત્રિત કર્યા. શરત એવી હતી કે પાસા ફેંકવાનું કામ શકુની કરશે. પાંડવો આને ના કહી શકે નહીં. જુગારના દૌરમાં પાંડવોએ સૌ હારી નાખ્યું, જેમાં દ્રૌપદી પણ દાવમાં મુકાઈ ગઈ. દુર્યોધનના આજ્ઞાથી દ્રૌપદીનું ચીરહરણ કરવાનો પ્રયાસ થયો, પરંતુ ભગવાન કૃષ્ણે તેમને બચાવ્યા. યુદ્ધ અને શકુનીનો અંત. આ તમામ કાવતરાને કારણે mahabharat નું મહાયુદ્ધ થયું, જેમાં કૌરવો સંપૂર્ણપણે નાશ પામ્યા. શકુનીએ પણ આ યુદ્ધમાં દુર્યોધનનો સાથ આપ્યો, પણ અંતે સહદેવે શકુની અને તેના પુત્રનું વધ કર્યું. ઉપસંહાર. હકીકતમાં શકુની ક્યારે કૌરવોનો સારો ચિંતક નહોતો. તે માત્ર પોતાના પિતાનું બદલો લેવા માટે દુર્યોધન અને હસ્તિનાપુરનો નાશ કરવા માંગતો હતો. તો મિત્રો, આજની આ વિડીયોમાં બસ એટલું જ. આશા રાખું છું કે તમને આ સ્ટોરી ગમી હશે. કૃપા કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી માટે મને અનુમતિ આપો. ધન્યવાદ.